આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે ધાબે આવી ગયા છીએ અને ધાબે જો 7:10 થઈ ગઈ છે અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને નીચે કાકી ભાખરી બનાવે છે. અને હવે જો આ સવારમાં મિતને ઉઠાડીને મિત નાવા જાય છે અને આજ અમારે જવું છે ચાવણ, અમારા કુળદેવી છે, તો અમે માતાજીએ પગે લાગી આવીએ. અને જો અહીંયા ધાબા ઉપર તો સૂરજ દાદા ઉગી ગયા છે અને ઠંડો ઠંડો પવન આવે છે. અત્યારમાં તો કંઈ તડકો લાગે નહીં. અને જો અહીંયા કબૂતર કેવા ચણ ચણે છે, આ બાજુ ચકલિયું બોલે છે. અને જો આપણે હવે માથું ધોયું છે તો ઘૂસ બૂસ કાઢશું અને માથાને ઘૂસ કાઢ લેવું ને ત્યાં કાકીની ભાખરી બનાવી લે, પછી બધા ખાઈ લઈશું. અને જો કાકાને ને કલર કામ આલે છે ને, તો આ અહીંયા ડિઝાઇન હતી ને એ કાઢી નાખી, હવે અહીંયા ગ્રીલ નાખવી છે ને એવું બધું હાલે છે. અહીંયા ફળિયામાં જો મોટી જબર ચીકુડી સરસ મજાની છે, ચીકુ પાકવા મૂક્યા છે. આ ચીકુડીમાં ચીકુ પાકતા નથી, એમાં ચીકુ પાકે ને તો ચકલી ને ખિસકોલીને બધા ખાઈ જાય. એટલે અમે આવ્યા ને પછી મોટા મોટા ચીકુ ઉતારીને પાકવા મૂક્યા છે. નીચે ચીકુ પણ પાકી ગયા છે અત્યારે. અને હવે આપણે જઈશું નીચે, ભાખરી ભાખરી ખાઈશું, ચેષ્ટાબેનને ઉઠાડીને એને પણ નવડાવશું ને એવું બધું કામ ચાલુ છે. પછી જઈશું માતાજીએ. જો હવે અમે તૈયાર થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
હવે અમે જઈએ છીએ માતાજી કા ચાવણ જઈએ છીએ. તો તૈયાર થઈ ગયા છે. અહીંયા બેન તૈયાર છે, ચાવણ જવા તૈયાર થઈ ગયા.
હાલો.
મિતભાઈ તૈયાર થઈ ગયા છે. અને કાંઈકી અહીંયા શું કરે છે?
ચા બનાવું છું. ઉઠ્યો છે ને? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા, ઠીક, વિવેક હાટુ સા બનાવે છે.
ઉઠ્યો છે ને તો પંદર મિનિટ બે જમવાનું બાકી છે, તો મેં કીધું બનાવી નાખવા.
હા, મામા ભાણેજ બે બાકી છે.
બાકી છે.
હાલો હવે અમે જાવી છીએ સાવણ.
શાંતિથી આવો.
વિવેક મામા અને ભાણકી પલ દીદી, મામા ભાણેજ થાય.
મામા ભાણેજ નો થાય, મામા ભાણકી.
મામા ભાણકી થાય.
મામા ભાણકી થાય. હાય હાલો હવે અમે નીકળશું સાવણ જવા માટે.
સવા 9 થઈ ગયા કાશે.
જો અમારા માતાજી આવી ગયા છીએ અમે અહીંયા ચાવણ. ને અમારા માતાજી તો અમારે લાજ કાઢવાની હોય. એટલી બધી ન કરાય. એ તો અગરબત્તી બેસ કે.
એટલે જ કરી ઘર.
નહીં, આપણે મૂકીને કરીને વયું જવું હોય બે પેરના દીકરો.
એ જો તને હું છું.
લે મીઠું. સીતા ધર્મ હાથ દઈ દે તમ તાર વાંધો નહીં.
અગરબત્તી.
ચાવણથી માતાજીએ પગે લાગીને આવી ગયા અને જો આ થેલા ને બેલા ને એવું બધું ભર્યું અને પછી એકાબીજા એકાબીજાના કપડાં ચેન્જિંગ કરી નાખ્યા. કોઈ ઓલા કે મારા પહેરો, ઓલા મારા પહેરો, આપણે પહેરી લીધા. કાંઈ ખોટું કર્યું?
ઓલા હાલો હવે આપણે જઈ બધા.
હા, ને જો અહીંયા ઠેલા અમે ભરી લીધા છે અને જમવા જવાનું છે મારા મોટા કાકાના ઘરે. તો હવે અહીંયા જમવા જઈશું અને આવીને અમે જવાના છીએ ગોંડલ. એટલે તો ગોંડલ જવાની તૈયારી કરી લીધી છે અને ગોંડલથી ડાયરેક્ટ સુરત વયા જવાના છીએ. બધી તૈયારી ફૂલ જોશમાં ચાલી રહી છે.
હાલો ઓલા ઘરે લેતા.
હાલો તમે જાઓ, હું આવું હો. નહીં હાલે, જો બધા જમવા બેસી ગયા છે. હાલો, આપણે રાઉન્ડમાં અહીં જગ્યા છે, આપણે અહીંયા બેહવાનું છે. આ પોલ છોકરાઓનો ઘાણ નીકળી ગયો, મોટાનો જ બાકી છે.
હાલો જમવા.
હાલો, ગોળ ગોળ ભાત, સલાડ, દાળ ભાત. એ, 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 ઉતાવળ જ એકલી છે ને. જો તૈયાર થઈ ગયા છે. હાલો બા, અમે જાવી છીએ.
ફોન કરજે હો.
હા.
તારે હાહુને કહેજે.
હા બા, મારે હાવ આવી જાય ને પછી કરશું એક દી ફોન. હા, જો અહીંયા બાસકાન ગાડી ને બધું તૈયાર થઈ ગયું છે. હવે જાવી છે ગોંડલ. હાલો કઈ આવજો.
ફોન કરજો અને આવજો પછી.
હા.
ફોન કરજો.
હવે અમે પાછા બાબરા આવવાના નથી.
આવવાના નથી એમ નહીં, આવવાનું જ હોય.
અત્યારે ગોંડલ થી વયા જાવ ડાયરેક્ટ સુરત.
તો વાંધો નહીં, એટલે જ કહું છું, પહોંચી જાવ એટલે ફોન કરજો પછી સુરત.
હા, જો આ બાસકા કેટલા છે?
આઠ આઠ મુદ્દા છે, કરી લો.
ચાર મારા છે, ત્રણ હેતલના છે ને એક હાર્દાનો, હાર્દિકાનો.
ઉતરવાનું થાય એટલે આઠ મુદ્દા આમાં જ લઈ લેવાના.
હા.
અંદર એક એક જણાને ગણીને લઈ લેવાનું.
હાચી વાત છે. શ્રેષ્ઠ, તું એ લઈ લઈશ ને બેટા. બાબરાથી હવે અમે ગોંડલ આવી ગયા છીએ ધ્યાનાની ઘરે. કા ધ્યાની? ધ્યાના, ધ્યાની? ધ્યાની. હા, નામ ભૂલાઈ જાય, ધ્યાના ને ધ્યાની. જો મારો ભાઈ છે. હા, ધ્યાના. હા, જો બધા ગોઠવાઈ ગયા છે. તડકાને લંઘાઈ ગયા હતા. ભાભી એનર્જી આપે છે લીંબુ શરબતની. હા, જો આવી અતુલા. જય શ્રી કૃષ્ણ.
હાય. બધા બે હાથો દઈ લે છે.
જો હજી તો એમ કહો, હેતલબેન બધાની એનર્જી પૂરે છે.
તારો એક ગ્લાસ બરોબર થયો છે.
તારો ગ્લાસ લે, બેસ તુંય પીતી જા.
દવા થઈ એમ છે ને પેલા બધા.
થઈ ગયું, બધાને થઈ ગયું, તાર ભૂખ નહીં આવે. એટલે પૂરું થઈ ગયું. આવી ગયા ને બધાને? 8 વાગી ગયા છે અને બધા જો તૈયાર થવા માંડ્યા છે.
તમે લઈ ગયા હતા?
હાચવવી પડે છે.
બીજી ચા વિશે બોલતો છું, એને બતાવવાના.
ચાલો, હવે જવું છે અક્ષર ડેરીએ.
બાતતા નહીં અને એકબીજાને ખોળામાં બેસી જજો હો, મારી. આ બાકી તો બસ મને એની ફરિયાદ ન કરતી. હવે ટેંગે ટેંગે નથી કરવાનું, સેન્ડલ પહેરતી, મળી ગયેલા ચંપલ પહેરતી.
મારી જેવા કઈ નથી.
તમારે તો જોઈ જ કરાય કેટલી ટોળકી ભેગી થાય. આના ચા.
ફેશનમાં છે.
ફેશનમાં છે.
જો હવે અક્ષર ડેરીએ જવા નીકળીએ છીએ.
ના સંસ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે શ્રી અક્ષર ડેરી પર ત્રિશિખરીય શ્રી અક્ષર મંદિરનું નિર્માણ કર્યું. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે આ સ્થાનનું પોષણ અને સંવર્ધન કર્યું. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ નિત્ય પ્રાતઃ પૂજામાં થતી માનસી પૂજામાં શ્રી અક્ષર ડેરીને સંભાળતા. વિવિધ સાંસારિક સમસ્યાઓને શમાવતી શ્રી અક્ષર ડેરી એટલે શાતા અને શાંતિનો અનુભવ કરાવતું સાક્ષાત કલ્પવૃક્ષ. ભારતીય સંસ્કૃતિના ઉત્સવોની ઉજવણીની ઉર્જા, ઉલ્લાસ અને ઉજાસનો અનુભવ કરાવતો લાઇટ એન્ડ સાઉન્ડ શો હવે ટૂંક સમયમાં શરૂ થશે.
બોલો, ખોળામાં આવો બેટા. આવો, ખોળામાં આવો, આવતી રહો. તો લાગી છે.
Akshar Mandir
परब्रह्म भगवान श्री स्वामीनारायण द्वारा प्रस्थापित श्री स्वामीनारायण धर्म का एक अति महत्वपूर्ण स्थान है गोंडल का श्री अक्षर मंदिर, क्योंकि ये स्थान है साक्षात अक्षर ब्रह्म गुणातीतानंद स्वामी का स्थान। वो अक्षर ब्रह्म जिनके द्वारा परब्रह्म भगवान श्री स्वामीनारायण सदैव प्रकट रहते हैं। परब्रह्म श्री स्वामीनारायण ने यहाँ गोंडली नदी में कई बार स्नान लीला करके इस गोंडल की भूमि को तीर्थत्व प्रदान किया था। भगवान श्री स्वामीनारायण जिन्होंने जीवन भर जन सेवा के अनेक कार्यों के माध्यम से समाज के सभी वर्गों का सर्वांगीण उत्थान किया और सनातन धर्म के गहन मूल्यों को सबके लिए सरल रूप में प्रस्तुत किया। उन्होंने कई बार समझाया कि वेदादि शास्त्रों में जिस अक्षर ब्रह्म तत्व का उल्लेख है, उस अक्षर ब्रह्म तत्व का मूर्तिमंत स्वरूप गुणातीतानंद स्वामी ही है और स्वामी नारायण स्वयं तो उस अक्षर से भी परे पुरुषोत्तम है। उन्हीं अक्षर ब्रह्म गुणातीतानंद स्वामी को समर्पित है गोंडल की ये अक्षर डेहरी। संवत 1924 में अक्षर डेहरी का निर्माण किया गया। यहाँ हृदय से प्रदक्षिणा, महापूजा आदि करने से लोगों के शुभ संकल्प पूर्ण होने लगे और उन्हें कुछ असाधारण चमत्कारिक अनुभव भी होने लगे। एक बार यहाँ सेवा कर रहे एक लोहार भक्त को आकाश में से कई दिव्य विभूतियां अक्षर डेरी में दर्शन करने आ रही है, ऐसा दृश्य दिखाई दिया। तो एक बार यहाँ के चौकीदार मोहन भक्त को एक वृक्ष के पत्ते पत्ते के ऊपर अक्षर पुरुषोत्तम महाराज के दर्शन हुए। अक्षर गुणातीत स्थान, अक्षर मंदिर तीर्थ महान। अक्षर ब्रह्म गुणातीतानंद स्वामी के उत्तराधिकारी ब्रह्म स्वरूप भगत जी महाराज ने एक बार यह संकल्प जताया कि इस अक्षर डेरी के ऊपर एक भव्य मंदिर का निर्माण हो और दुनिया भर के मुमुक्षु यहाँ आकर अपने शुभ संकल्पों की पूर्ति के लिए प्रार्थना कर सके। इस संकल्प को साकार करने के लिए ब्रह्म स्वरूप शास्त्री जी महाराज प्रतिबद्ध थे। ब्रह्म स्वरूप शास्त्री जी महाराज और उनके अनन्य शिष्य योगी जी महाराज के अनथक प्रयासों से इस साक्षात गुणातीत के स्थान का निर्माण कार्य आरंभ हो गया। और संवत 1990 के वैशाख सुदी दशमी के दिन अक्षर मंदिर में शुद्ध सनातन धर्म की उपासना अनुसार अक्षर पुरुषोत्तम की मूर्ति प्रतिष्ठा संपन्न हो गई।
જો અક્ષર ડેરીએથી આવી, હવે ખાવાની તૈયારી. જો અતુલાએ ભાજી બનાવી નાખી છે. હવે પાઉં શેકવાના છે કે તળવાના છે?
ભાજી બનાવીને ગયા હતા ને તે થોડીક ઠરી ગઈ હતી.
ગરમ.
ગરમ, થોડીક ભાજી ગરમ કરું ને પાવ શેકું છું. તો અતુલા બધાને જમવા આપી દે.
હા, અહીંયા જમવા બેસવાનું છે?
નહીં નહીં, હોલમાં એ બધા હામીએ નહીં.
હા, એ પંખુડી જ છે પણ મારા જેવડી છે, જો તો.
અરે કેવી ફાસ્ટ ફરે છે આ તો. એક જ બે, એક કે બે ઉપર જ છે, બે ઉપર જ પંખુડી છે.
એવું છે?
હા, અમારે હતી રસોડામાં આ પંખુડી હોય ને ઈ બહુ ફાસ્ટ ફરે.
પણ પંખુડી એટલામાં જ પવન આપે.
અરે ના ના ના, બહુ સરસ.
એવું છે.
મળી ગયું, બધું મળી ગયું. આ અમુક
હાલ તું બધાને જમવા દેતી જાજે.
બે મૂક.
બે મૂકી દો.
આજના મારા વિડીયોના અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.